વડોદરા શહેરના માંજલપુરથી કલાલી તરફ જતા રેલવે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયું હોવા છતાં લોકાર્પણ નહીં કરાતા કોંગ્રેસે બ્રિજનું લોકાર્પણ કરવાની ચીમકી આપી છે. બીજી તરફ સ્થાનિક લોકો એક થઈને પણ નેતાની રાહ જોયા વિના બ્રિજ શરૂ કરી દેવો જોઈએ તેમ કહી નારાજગી દર્શાવી. જોકે પોલીસે આવી હટાવેલા બેરિકેડ પાછા મૂકી બ્રિજ બંધ કરાવ્યો હતો. વડોદરા શહેરના માંજલપુર કલાલી તરફ 2020માં બ્રિજ બનાવવાનું શરૂ કર્યું. 18 મહિનામાં પૂર્ણ કરવાની કામગીરીને 4 વર્ષ ઉપરાંતનો સમય થયો, તેમ છતાં બ્રિજ અધૂરો છે. હાલમાં બ્રિજ બનીને તૈયાર થયો હોવા છતાં તેનું લોકાર્પણ કરાયું ન હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડ પ્રમુખ ચંદ્રશેખર પાટીલ સહિતના કાર્યકરો નિરીક્ષક કરવા પહોંચ્યા. તેઓએ બેરિકેડ હટાવી બ્રિજનું નિરીક્ષણ કર્યું. જો પાલિકા સત્વરે બ્રિજ શરૂ નહીં કરે તો કોંગ્રેસ બ્રિજનું લોકાર્પણ કરશે તેવી ચીમકી આપી છે.
વડોદરાના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડી પાસે જે બ્રિજ બનીને તૈયાર છે તે છતાં પણ બ્રિજનું લોકાર્પણ થયું નથી. સત્તા પક્ષ દ્વારા જે પ્રજા માટે જો ખરેખર બ્રિજ બનાવ્યો હોય તો તાત્કાલિકમાં આ બ્રિજને ચાલુ કરવો જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે અને એના સ્થાનિકોની પણ માંગણી છે. પરંતુ તે છતાં તમે જુઓ કે આજે વડોદરાના મેયર હોય કે એમના ચેરમેન હોય કે બીજેપીના એના કોર્પોરેટર હોય, જાણે એમના રાજ્યના મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કે લોકો માટે રાહ જોઈને બેઠા હોય કે ભાઈ ક્યારે એનું ઓપનિંગ કરશે, અને એવી રીતે આજે અહીંયા વાહન વ્યવહાર શરૂ થયો નથી. ત્યારે અમારી માંગણી છે કે તાત્કાલિક અહીંયા વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે અને જો આ લોકો નહીં કરે તો આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ પ્રજા માટે આ બ્રિજનું લોકાર્પણ કરશે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.